હાવ એટલે હાવ ગંદકીવાળો છે, જોઈ લ્યો. કોઈ જાતનું કાંઈ સ્વચ્છતા નથી. મેલેરિયા, ડેન્ગ્યુ, અહીંયા માણા આવી ન હોગે એવી દુર્ગંધ આવે, વાસ આવે કે અહીંથી માણા નીકળવામાં પાંચ વાર વિચારે. પણ કોઈ જાતનું સ્વચ્છતા નામે હાવ એટલે હાવ મીંડું છે. અને આ જલારામ બાપાની મેન રોડની જગ્યા છે કે અહીંથી બધાય ભાઈ ભક્તજનો આવતા હોય. આ મેન રોડ છે, પુલ રોડ કહેવામાં આવે છે. અને આંગણવાડી પાસેનું આંગણવાડી છે, જોઈ લ્યો. આ ગંદકી અને આ જ આંગણવાડી. અહીંયા બધા આવે, મચ્છર આવે. આ મેન રોડ છે અને અહીંથી તમે જોઈ લ્યો, આ બાપાની સમાધિવાળો મેન રોડ કહેવામાં આવે છે. સમાધિ છે, બરોબર છે. અહીંયા તમે ગંદકી જોવો, અહીંયા જોવો, આ આંગણવાડી હાવ બાજુમાં, બરોબર. અને આ જ બાજુમાં હાવ એટલે હાવ કિચકાણ, કદડો, જો કે બધાય છાણ નાખી જાય છે, ઉકેડા કરે છે. આ બધાય ઘર બધાયના રહ્યા, અહીંથી માણા નીકળવામાં બધાય વિચારે છે. આ બાજુમાં અહીંયા બધાય છોકરા અવેડો છે, કોઈ જાતની કાંઈ સ્વચ્છતા નથી, કોઈ જાતનું કોઈ કાંઈ ધ્યાન કહેવાવાળું નથી. હાવ એટલે હાવ બેદરકારી છે. અને અહીંયા માણસો કઈ કઈને ઠાયકા, પણ અહીંયા કોઈ જાતનું સ્વચ્છતા થતી જ નથી. અહીંયા બધા ઉકેડો કરે છે. આ જોવો જી, વરસાદની હાવ એટલે હાવ રબડી ઠેઠ મેન રોડ ઉપર પૂગી છે, એટલી રબડી છે. આ તમે જોઈ લ્યો, હાવ મેન અડધો રોડ રોકી લીધો છે, અડધો રોડ.